આગળ વાત નડિયાદની કે જ્યાં નશાનો સોદાગર ઝડપાયો છે. મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક શખ્સની ધરપકડ. પીજ ચોકડી પાસેથી ડ્રગ્સ સાથે આરોપીની ધરપકડ. વડોદરાના અશ્વિન ઉર્ફે ચાલો ઠક્કરની ધરપકડ. આરોપી પાસેથી મળી આવ્યું 23.45 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ. રાજસ્થાનના મહેન્દ્ર બન્ના પાસેથી ડ્રગ્સ લાવ્યાનો ખુલાસો.
ટાટા હેરિયર ગાડીમાં જે શખ્સ છે અશ્વિન કુમાર જલો ઉર્ફે જલો ઠક્કર, એ પોતાની ગાડીમાં એમડી ડ્રગ્સ, જે મેફેડ્રોન ડ્રગ્સ છે, એ લઈ જઈ રહ્યો છે. જેના આધારે વોચ ગોઠવી અને એ ગાડીની ઝડપી લેતા તેમાંથી 23.450 ગ્રામ એટલે 2.34 લાખ રૂપિયાનું એમડી ડ્રગ મળી આવ્યું હતું. તો સંપૂર્ણ વિગત ધ્યાને લઈ અને ટોટલ 7.41 લાખ રૂપિયાનો મુદ્દામાલ.
આગળ વાત નડિયાદની કે જ્યાં નશાનો સોદાગર ઝડપાયો છે. મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક શખ્સની ધરપકડ. પીજ ચોકડી પાસેથી ડ્રગ્સ સાથે આરોપીની ધરપકડ. વડોદરાના અશ્વિન ઉર્ફે ચાલો ઠક્કરની ધરપકડ. આરોપી પાસેથી મળી આવ્યું 23.45 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ. રાજસ્થાનના મહેન્દ્ર બન્ના પાસેથી ડ્રગ્સ લાવ્યાનો ખુલાસો.